નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નેત્રંગ તેમજ માંગરોળના કાંઠા પ્રાંત જૈન સંઘના ઉપક્રમે અંકલેશ્વર જીઆઈડીસીમાં માનવ મંદિર હોલ ખાતે ભરૂચની યુનિટ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિર યોજાઈ હતી. આ રક્તદાન શિબિરમાં 100 જેટલા જૈન શ્રાવકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું.
જૈન કાંઠા પ્રાંત જૈન સંઘ, અંકલેશ્વર, નેત્રંગ, માંગરોળ, અમે એક આ નવું એક પ્રવૃત્તિ ચાલુ કરી છે સામાજિક સેવાકીય. એના માટે આજે અમે બ્લડ કેમ્પ કરેલો છે. તો અમે એનો 100 જણ ઉપરાંતનું અમારું ટાર્ગેટ છે. તો સેવા કાર્ય પ્રવૃત્તિ અમે આવી ચાલુ રાખીશું વર્ષમાં 2-4 વખત.
શ્રી જૈન કાંટા જૈન સંઘ અંકલેશ્વર, માંગરોળ, નેત્રંગ નો આજે બ્લડ ડોનેશન સેવાકીય પ્રવૃત્તિ બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે આપણે માનવ મંદિર હોલમાં. ને અમારો ટાર્ગેટ 100 મેમ્બરથી ઉપર છે અને અમે આ સેવાકીય પ્રવૃત્તિની શરૂઆત કરી છે અને અમને જે સાથ સહકાર બધો ઘણો મળ્યો છે, એનાથી અમે ખૂબ આનંદ છે અને આવી આવી પ્રવૃત્તિ અમે આગળ કાંટા પ્રાંત સંઘનો અમારે કરતા રહીશું ઓર બી આગળ બીજી બી સેવાકીય પ્રવૃત્તિ હશે તો કરતા રહીશું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.